પાદરા તાલુકાના ચાણસદ ગામની સીમમાં આવેલ વડીલોપાર્જિત ખેતીની જમીન પચાવી પાડવા બીજા કોઈના ફોટા લગાવી, ખોટા અંગૂઠા તેમજ ખોટા કિંમતી દસ્તાવેજ કુલમુખત્યાર બનાવી, ખોટાનો સાચા તરીકે ઉપયોગ કરી જમીન પર મીટર લેવા માટે એમજીવીસીએલ કચેરીમાં કુલમુખત્યારનો સાચા તરીકે રજૂ કરી છેતરપિંડી કરી હોવાનો ગુનો નોંધી પાદરા પોલીસે બે ઈસમો સામે કાર્યવાહી કરી હતી. ચાપડ ગામે રહેતા શૈલેષ નગીન વસાવાની ચાણસદ ખાતે વડીલોપાર્જિત ખેતીની જમીન બ્લોક સર્વે નંબર 696/1 વાળી જમીન છે, જે જમીનના સાત બારામાં કમળાબેન વસાવા, જયાબેન વસાવા, ભારતીબેન વસાવા, હિતેશ વસાવા અને શૈલેષ વસાવાના નામે ચાલે છે. ફરિયાદીની વડીલોપાર્જિત ખેતીની જમીન, જેનો બ્લોક સર્વે નંબર 696/1 વાળી જમીન પચાવી પાડવા આરોપીઓએ મેણાપીપળામાં ગુનાહિત કાવતરું રચી કુલમુખત્યારના નામ, જેનો રજિસ્ટર નંબર 12 તારીખ 4/1/7માં શૈલેષ વસાવાના ફોઈના નામોની સામે બીજા ફોઈના ફોટાઓ લગાડી, ખોટા અંગૂઠા કરી, ખોટો કિંમતી દસ્તાવેજ કુલમુખત્યારનામું તૈયાર કરી તે ખોટું હોવાનું જાણવા છતાં આ જમીન પર વીજ મીટર લેવા એમજીવીસીએલમાં તે કુલમુખત્યારનું નામ સાચું હોય તેમ રજૂ કરી ફરિયાદી શૈલેષ વસાવા સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાઈ છે. સાથે રૂપિયા 10 લાખનું વાઉચર પર સુંદરલાલ શાહે જાતે જ બનાવીને વાઉચરમાં નાણાં મેળવનારમાં તેની પોતાની જ સહી કરેલ છે, જે પણ તદ્દન ખોટી છે. બંને સુંદરલાલ રણછોડદાસ શાહ તથા મહેશ ડાહ્યાભાઈ મિસ્ત્રીએ જમીન બાબતે કુલમુખત્યારનામામાં શૈલેષ વસાવાના ફોઈ સુશીલાબેન ચિમનભાઈ વસાવા તથા રમીલાબેન ઉર્ફે નર્મદાબેન ચિમનભાઈ વસાવાના નામો લખી તેઓના નામની સામે બીજા વ્યક્તિએ, એટલે કે બીજા ફોઈ જયાબેન તથા ભારતીબેનનો ફોટો લગાવી નામની સામે ખોટા અંગૂઠા કરી આ જમીન પચાવી પાડવા ખોટું દસ્તાવેજ ઊભો કર્યો છે. આરોપીઓએ ફરિયાદીના વડીલો મરણ ગયા બાદના ખોટા પાવરો વાપરેલ છે. આ દિન સુધી આરોપીઓએ જમીન ઉપર પ્રીમિયમ ભરવા માટે કે અન્ય કોઈ કાર્યવાહી માટે સહીઓ કે અરજી કરાવી નથી, તેમજ તેઓએ રજૂ કરેલ પુરાવામાં દર્શાવેલ રૂપિયા કોઈ સભ્યોને મળ્યા પણ નથી. જેથી ચાણસદ તાલુકા પાદરાની સીમમાં ફરિયાદીની વડીલોપાર્જિત ખેતીની જમીનનો, જેનો બ્લોક નંબર સર્વે નંબર 696/1 વાળી ચોરસ મીટર જમીન પચાવી પાડવા સુંદરલાલ આર શાહ, જે માતૃકુંજ સોસાયટી, ગોત્રી રોડ, વડોદરા રહે છે અને મહેશ ડાહ્યાભાઈ મિસ્ત્રી, કે જે બહુચરનગર સોસાયટી, કારેલીબાગ ખાતે રહે છે, એઓને મેણાપીપળામાં ગુનાહિત કાવતરું રચી કુલમુખત્યારનામામાં રજિસ્ટર નંબર 12 તારીખ 4/1/2007માં ફરિયાદીના ફોઈના નામોની સામે બીજા ફોઈના ફોટા લગાડી, ખોટા અંગૂઠા કરી, ખોટો કિંમતી દસ્તાવેજ કુલમુખત્યારનામું તૈયાર કરી તે ખોટું હોવાનું જાણવા છતાં આ જમીન ઉપર મીટર લેવા માટે મધ્ય ગુજરાત વીજ કંપનીમાં તે કુલમુખત્યારના સાચા હોય તેમ રજૂ કરી વિશ્વાસઘાત અને છેતરપિંડી આચરેલા કર્યાની ફરિયાદ પાદરા પોલીસ મથકે નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારું નામ વસાવા શૈલેષભાઈ છે. અમારી જમીન ચાણસદની સીમમાં આવેલી છે, 696/1, 9 વીંગા જમીન છે અમારી. એમાં આજે મહેશભાઈ મિસ્ત્રી અને સુંદરલાલ શાહે ગેરરીતે કાગળિયા ઊભા કરીને અમને કબજો કરી લીધો છે.
શું હતી આખી ઘટના કેવી રીતે ખબર પડી?
હવે મેં ફાઇલ ચલાવવા માટે આપી સરકારમાં, તો એમને એક વાંધા અરજી નાખી ફાઇલ રોકવા માટે. ત્યારે અમને જાણ થઈ કે આ રીતે ખોટા એમને કાગળ મૂકીને અમે જગ્યા બધી પચાવી લીધી છે.
કયા પ્રકારના કાગળિયા ખોટા પડે? શું શું ડોક્યુમેન્ટ?
આમાં જે 7/12માં જે બેનના નામ નથી, એમના 2007માં, 2007 જ ને કે
2006-7માં.
2006માં એમને ખોટા રીતે ફોટા એમના લગાવીને અંગૂઠા કરાયેલા છે, જે બહેનોના 7/12માં નામય નથી.
હાલ શું કાર્યવાહી?
હા, તમે એ પાદરા પોલીસ સ્ટેશને કમ્પ્લેન કરી છે કે એની કાર્યવાહી કરે એના માટે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.